શાંતિ મિત્રો, આજે આપણે ગાજર બીટનો હલવો બનાવશું ખમણવાની ઝંઝટ વગર. તો આપણે આ ચોપર લીધું છે, ચોપરમાં આપણે ક્રશ કરી લઈએ. હવે આ મેં ધોઈ અને બે પાણીએ ધોઈ નાખ્યા હતા. હવે આપણે એને ક્રશ કરી લઈશું. જો આપણે આ ક્રશ થઈ ગયું છે. જો ક્રશ થઈ ગયું છે. હવે આવી જ રીતે આપણે આ બધું ક્રશ કરી લઈએ. જો આ મેં કઢાઈમાં નાખ્યું છે અને હવે આપણે એને હલાવી લઈશું અને બે ચમચી ઘી નાખવાનું છે. બે ચમચી ઘી નાખી આપણે બીટ અને ગાજર શેકી લેવાનું છે. આ આપણે પાંચસો ગાજર હતા અને અઢીસો બીટ એટલે પોણો કિલો છે. તો સામે આપણે પોણો કિલો દૂધ નાખીશું. આપણે આમાં દૂધ નાખ્યું છે. હવે આપણે આને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી સરસ હલવો તૈયાર થશે આપણો. અને ખાંડ પણ તમારે અત્યારે નાખી શકો છો, પછી નાખો તો પણ ચાલે. હું સાકર લઉં છું. તમને જેટલું ગળું ભાવે એટલું તમે એમાં ઉમેરી શકો છો. આમાં એલચી પાવડર પણ નાખી શકાય, હું નથી નાખવાની. આ રીતે આપણે બધું દૂધ બળી ગયું છે. હજી આપણે આને થવા દેવાનો છે. જો અડધી કલાક થઈ છે.
જો આ રીતે હવે આપણે બધું દૂધ બળી જવા લાગ્યું છે, થોડુંક છે. આ રીતે આપણે હલાવવાનું છે. કલાક જેવું થાય ત્યારે તમારો હલવો તૈયાર થાય છે. વાર ચોક્કસ લાગે છે, પણ ખાવામાં મીઠો લાગે છે. બાળકો આમ ગાજર અને બીટ નથી ખાતા. જો તમે આ રીતે ખવડાવશો તો ચોક્કસથી ખાશે અને ખબર પણ નહીં પડે કે આ બીટ અને ગાજર મિક્સ છે. આજે ગુરુવાર છે એટલે બાબાને ભોગ લગાવીશું આપણે.
આમાં તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, દ્રાક્ષ છે, કાજુ બદામ, જે નાખવું હોય એ નાખી શકો છો, પણ હું નથી નાખવાની, હું પ્લેન જ બનાવવાની છું. જો હવે આપણે સરસ માવો પણ જુદો પડવા માંડ્યો છે, દૂધ હાવ બળી ગયું છે ને માવો સરસ બનીને રેડી થઈ ગયો છે. જો હજી થોડોક આપણે કડક થવા દેવાનો છે, તો બે દિવસ શું તમારે રાખવો હોય તો હલવો બગડે નહીં. દૂધનો ભાગ હાવ બળી જવા દેવાનો છે આપણે. હવે આમાં તમારે ટેસ્ટ કરવો હોય તો તમે કરી શકો છો કે મોળો છે કે ગળ્યો. પછી તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. જો આપણે હલવો સરસ તૈયાર બની ગયો છે. હવે આપણે પરમાત્માની યાદમાં બનાવ્યો તો અને પરમાત્માને આપણે ભોગ લગાવવા આજે ગુરુવાર છે તો લઈ લઈએ. હવે ગેસ બંધ કરી દઉં છું. જો આ આપણો હલવો તૈયાર થઈ ગયો છે. ચાલો આપણે પરમાત્માને ધરી દઈએ. પરમાત્માને ધરી દઈએ. આજે ગુરુવાર છે તો ઓમ શાંતિ મિત્રો, તમે પણ આવી જ રીતે બનાવીને બાબાને ભોગ ધરાવજો.